Dipak Jadav આવી ગયા છે.
તો બધાને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. આપણે પહોંચી ગયા છે સુનિલભાઈ મોરવાડિયાની ઘરે. જમવાનું આમંત્રણ હતું. આપણે ગનીભાઈ નું સાચું નામ હોય તમારા મોટા ભાઈનું?
અનિલ મોરવાડિયા.
અનિલ મોરવાડિયાને આપણે સગપણ નક્કી કરવા કર્યું. કઈ ગામ કર્યું? કમળાપુર.
કમળા.
કમળાપુર નક્કી કર્યું હોય તો જમણવાર રાખ્યો ને આપણે પૂગી ગયા ખાવા. તો ચાલો સુનિલ કાકા, તમારી ના કામ એટલે હવારમાં વહેલા વહી આવે.
ગની ભાઈની હગાઈ, ગની ભાઈની હગાઈ.
તમે એમ નહીં, તમે આટલા ઢોળાવો, વહેલો આવતો.
આમ જો મૈયા દાંત કાઢે, મૈયા દાંત કાઢે. આમ જોવું હોય તો ખરા.
ના ના આવું ઘડી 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 ઘડી.
એ ઓલા ગની ગની Dipak Jadav આવી ગયા છે. ગની ભાઈ નું એની
સુનિલભાઈ રિશ્વત આપી રહ્યા બધાને, ફાકી દીજો, ફાકી દઈને દઈને કામ કરાવી રહ્યા. કાકા ખાલી અવાજ સાંભળો છે, સુનિલભાઈ કીધું એટલે કામ આવવું જોઈએ. તો ફાકી હું કામ દ્યો?
રણજીત રણજીતભાઈ કે એના વિના નહીં ચાલે, ફાકી વિના કોઈ પીરસવામાં નહીં રહે, એટલે રણજીતભાઈ મળો.
અ રણજીતભાઈ આવું ન હાલે હો.
આ મોટા ભાઈને મળો.
એ રાજુ, એ રાજુ તો આય.
ગોવાણી બોલો દીપકભાઈ.
મિસ્ટર આપણે હંસરાજભાઈ કડવાણી આવી રહ્યા, આવી ગયા છે જમવા.
ગોવાણી એટલે કડવાણી નહીં, Gowani Gowani.
કડવાણી કે Gowani? Gowani, sorry sorry, surname Gowani. તો હું હું કામ શું કરો?
અમે એ
તો કામ શું કરો? કામ કામ ધંધો તો કરો કે નથી કરતા કઈ?
કામ નથી કરતા કાંઈ. કામ ધંધો એ બધું પ્રાઇવેટ કહેવાય, એ અંગત નો પૂછાય.
લગ્ન થઈ ગયા?
લગન એ બધું બાકી છે, બાકી છે.
લગ્ન થયા પેલા ઉપર લંગર લગ્ન થઈ ગયા.
ભયંકર.
ડાયરની ડોલ હારો અમે સાલામાં પ્રાઇવેટ પ્રાઇવેટ નહીં કરતો. આપણે ભાઈબંધનું લગ્ન નક્કી કર્યું, એ બાજુના જ માણસ આવ્યા રહે છે. મદાવા, કમળાપુર મદાવા. ઓ ભાઈ ભાઈ, મોરિયાટ મોરિયાટ આવી ગયા જમવા? હા એમ ઉઠી ગયા? મને લાગ્યું તમે નહીં ઉઠો.
ના ના, ખાવા તો ઉઠવું.
ભાઈ કમળાપુરના ડાસા જો, ભાઈના ડાસા કેવા થઈ ગયા.
મદાવા કમળાપુર.
મદાવાના કમળાપુર. ઓકે
હવે આ ધંધો ન કરાય, પણ આ લોકો સમજતા નથી.
ઓકે. કઈ ડિસ્ટ્રિક્ટ કયું લાગુ પડે એમ નહીં?
જહદળ જહદળ Jasdan દહદળ હમ માથે પગ દઈને બોલો.
Jasdan. Jasdan, okay, Jasdan district. ક્યાં આવે? ક્યાં આવે? ક્યાં ડિસ્ટ્રિક્ટ આવે? આપણે રાજુભાઈ મળી ગયા છે. બોલો રાજુભાઈ કાક તમે
આજે ગનીભાઈના ચોખા ખવાઈ રહ્યા છે.
જોરથી બોલો થોડું.
આજે ગનીભાઈના ચોખા ખવાઈ રહ્યા છે, જોવો તમે, સરસ મજાનું મળી ગયું છે કમળાપુર ગામમાં.
હા ઓકે, હાલો બધાને બતાવી દે આગળ કોણ કોણ આપણે
આ બધા જો જમણવારમાં પણ ચાલુ છે.
ઓળખતા હશો તમે આ ભાઈને. થોડુંક ડેકોરેશનમાં નથી, તમને ટેગ કરીશ આ ભાઈ કોણ હે, તમે હસ્તી માળા હે, બતાવીશ તમને કોણ હે. ઓકે, કેવું તમારે કઈ હું ટેગ કરવાનું, હું નામ હું લખજો?
મયુર કડવાણી ઇન્સ્ટા આઈડી.
હા હા, મયુર કડવાણી ખાલી સર્ચ મારજો એટલે તમને ખબર પડશે કે હસ્તી માળા હે કોણ. આ જુઓ, ઇન્ટ્રોડક્શન લેતા જાવ. કાકા નામ તો કયો, નામ હું હે?
કે તારું
આ એમ ખમણ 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 ગુંદી ઠેઠ સુધી લઈ લઈ. તમે કોમેન્ટ મારી દીજો, અમે હતા એમ વિડીયોમાં. અતુલભાઈ દાળ ભાત કેવું તમારે કઈ?
ખમા ખાકું વિડીયોમાં આવી ગયો. આ બાજુ જો ભાઈ, ફાકીનું કરી દો ને આપણે. વાહ વરરાજાનો ભાઈ, હે ફાકીનું કરી નાખ્યું ભાઈ ભાઈ. તો વિશાલભાઈ તમારું તો થઈ ગયું ને, આપણે અહીંયા અનિલભાઈના અને મોરવાડિયાને પૂગી જાય જમવા. કેવું તમારે કઈ અનિલભાઈ વિશે?
અનિલભાઈનું હવે નક્કી થઈ ગયું છે ચોખા ખાવાનું, કમળાપુર કર્યું છે.
એ તો કેટલી વાર બોલ્યો ભાઈ વિડીયોમાં. બીજું કાંઈક કેમ કે તમે હરખ છે ને ભાઈબંધ તમારો હરખ થઈ ગયો તો હરખ કેવો કે એકદમ રાજસ્થાન ગઈ હતી ને, હવે મહિનો એના ટેટા જો રાજસ્થાનના જ હાલ છે. જો જતકો કાકા, બસ અમને ખબર અમે રાજસ્થાન જોયું, તમે કઈ ફોરેન કન્ટ્રીમાં ટ્રીપ નથી મારી, હવે ન મૂકતા. શું કહે છે ભાઈ?
ઓહો, દીપકભાઈ બ્લોગર કામે લાગી ગયા એમને, ફૂલ શોલ્ડર થઈ ગઈ લાગે માલની.
હમ ખમણ
આ શું છે આ? પીરું માખણ.
હમ હમણાં હમણાં આપણે આ ભાઈના લગ્ન આવી રહ્યા છે એટલે ઘણી મહેનત કરી રહ્યા છે. જો ગ્લાસ લઈને સાઈઝ લઈને મંડાણા છે. ઓ વિશાલભાઈ, આ બાજુ સાઈઝ આપજો. વિશાલભાઈ, ડોક્ટર ભટ્ટ લેબ. સુનિલભાઈ આ જમીન આવી ગયા છે. આપણે ઓનલાઈન પાંચસો નો ચાંદલો નક્કી દીધો છે અને આવું ભાગી કામે ને આજનું વ્લોગ સમાપ્ત થાય છે. તો મળીએ હવે નેક્સ્ટ વ્લોગ ઉપર.